Thangadh તાલુકામાં પોલીસ કે કાયદાનો ડર ન હોય તેમ ફિલ્મી અંદાજમાં ઘરમાં તોડફોડ કરી ધમકાવવામાં આવ્યા. મહિલા સાથે ફોન પર વાત કરતા હોવાની શંકા રાખી યુવાનને માર મારી ઘરમાં તોડફોડ કરી. માથાકૂટ અંગે સમાધાન માટે એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની પણ માંગણી કરાઈ હતી. થાનગઢ શહેરના ફુલવાડી ખાતે રહેતા અરવિંદભાઈ વજુભાઈ મુળિયા માટીના રમકડાનો વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ પચીસ મેના રોજ અરવિંદભાઈ અને અને તેઓના ભાઈ ચોટીલા રોડ પર આવેલ કારખાનામાં રાત્રિના સમયે માટીના રમકડાનો કાચો માલ પકવવા માટે ગયા હોય તે સમયે નિલેશભાઈ સવસીભાઈ કુકડિયા તથા વિષ્ણુભાઈ ભાનુભાઈ ભરવાડ ત્યાં આવી કારખાનામાં કામ કરતા મહિલા સાથે ફોનમાં વાત કરવા બાબતે ખોટી શંકા કરી ઝઘડવા લાગ્યા હતા અને ગાળો આપતા યુવાને ગાળો બોલવાની મનાઈ કરતા ઉશ્કેરાઈ ગયેલા બંને શખ્સોએ માર માર્યો હતો. તે દરમિયાન અરવિંદભાઈને ભાણાનો ફોન આવ્યો અને તેણે જણાવ્યું કે તેઓના ઘરે હર્ષદ ઉર્ફે ઘોઘો નટુભાઈ, વિશાલ ચંદુભાઈ દેવીપૂજક તથા કાર્તિક નટુભાઈ કણઝરિયા હાથમાં લાકડી લઈ ઘરમાં તોડફોડ કરી હોવાનું જણાવ્યું હતું. જેથી અરવિંદભાઈના પિતા દ્વારા આ માથાકૂટ અંગે નિલેશભાઈ સવજીભાઈ કુકડિયા સાથે સમાધાન અંગે વાતચીત કરતા એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની માંગણી કરતા અરવિંદભાઈ દ્વારા નિલેશભાઈ સવજીભાઈ કુકડિયા, વિષ્ણુભાઈ ભાનુભાઈ ભરવાડ, હર્ષદ ઉર્ફે ઘોઘો નટુભાઈ તેમજ કાર્તિક નટુભાઈ કણઝરિયા વિરુદ્ધ થાનગઢ પોલીસ મથકે ગુનો નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ બાદ પોલીસ તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો.
મારું નામ મુળિયા અરવિંદભાઈ છે. હું રમકડાનો નાનો એવડો ફુલવાડી વિસ્તારમાં હું રમકડાનો નાનો એવડો ધંધો કરું છું. અઠવાડિયાથી એક બેન સાથે કામ બાબતની ફોનમાં વાતચીત ચાલુ છે એટલે મારે એની ઘરનાને ખબર પડી ગઈ. મારા ઘરે આવીને તોડફોડ કર્યું, ખોટું નુકસાન કર્યું. મેં મારા પપ્પાને કીધું, ઘરે હતા તે, કે ક્યાં ગયો તમારા દીકરા? મારા પપ્પાએ કીધું, મારા દીકરા કારખાને માલ ભરવા ગયા છે. એટલી વારમાં તે કારખાને આવ્યા. કારખાને આવી અને ખોટી મને બટાઝટી કરી, મને ગરદન ઉપર બે ઝાપટ મારી અને કહ્યું કે દોઢ દોઢ લાખ રૂપિયા આપો તો સમાધાન થાય, નકર સમાધાન ન થાય. એટલે વારમાં હું નાનો માણસ, મારી પાસે દોઢ લાખ રૂપિયા ક્યાંથી લેવા જવો? એટલા વારમાં મેં પછી થાનગઢ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી.